ડભોઈ તાલુકામાં વાવાઝોડું ફૂંકાતા કેરીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. એક તરફ આ વર્ષે આંબા ઉપર કેરીના પાક ઓછો આવ્યો હોય આંબાવાડીના સંચાલકો પહેલા જ ઓછી આવકને લઈને ચિંતામાં હતા. દરમિયાનમાં વાવાઝોડામાં આંબાવાડીમાં આંબા તેમજ કેરી ખરી પડી, તેના કારણે ખેડૂતો પડતા પર પાટું જેવો ઘાટ થયો છે. બીજી તરફ ડાંગર સહિત શાકભાજીના પાકને પણ વાતાવરણમાં પલટો આવતા વ્યાપક નુકસાન પહોંચ્યું છે. હવામાન બાદ પંથક વિભાગની આગાહી. ડભોઈ તાલુકાના ટીંબી, ભીલાપુર, પલાસવાડા સહિત જિલ્લાભરમાં મોડી સાંજે અચાનક વાવાઝોડું ફૂંકાયું હતું. ભારે પવન ફૂંકાતા આંબાવાડીમાં આંબાના વૃક્ષો પર કેરીના પાકને મોટા પાયે નુકસાન થયું હતું. આ વર્ષે આંબાના વૃક્ષો પર મંજરી ઓછી લાગતા આંબાનો ફાલ ઓછો લાગ્યો હતો, જેના કારણે એક તરફ આંબાવાડી સંચાલકોને નુકસાનનો ભય સતાવી રહ્યો હતો, ત્યારે ગત રોજ ફૂંકાયેલા વાવાઝોડાના કારણે વૃક્ષો પરથી કેરીઓ ટપોટપ ખરી પડી હતી. એક તરફ આંબા ઉપર કેરીના પાક ઓછો હતો, તેવામાં ભારે પવન ફૂંકાતા બચેલી કેરીનો પાક ખરી પડતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.